શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું ત્રણ જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. વાર છે ગુરુવાર, ચંદ્ર કન્યા રાશિમાં છે, નક્ષત્ર હસ્ત, તિથિ અષાઢ સુદ આઠમ અને કરણ છે બવ, યોગ રહેશે પરીઘ. આપણે જોઈએ છે જનરલાઇઝ દૈનિક રાશિ ભવિષ્ય. આપને આપના અંગત કોઈ પ્રશ્ન હોય જેનું જ્યોતિષીય માર્ગદર્શન મેળવવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેમાં આપ આપની વિગત અમને સબમિટ કરી શકો છો અને કોસ્મો ટીવી ઉપર જ આપના પ્રશ્નોનો અમે ઉત્તર આપીશું. તો શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને નાણાકીય બાબતે કાર્યક્ષેત્રે ખૂબ જ સારો સમય બની શકે છે. આજે કોસ્મો પાવર તમને કામકાજ બાબતે નેવું ટકા અને પરિણામ વિશે સો ટકા મળે છે. તમારા જેટલા પ્રયત્નો, જેટલી શક્યતા હોય મહેનત કરવાની, દરેક બાબતે આજે પૂર્ણ રૂપે તમે લાગી પડો. આજે લાંબા ગાળા માટે કોઈ ભાડાની ઇન્કમ અથવા કોઈ રેગ્યુલર ઇન્કમ ઊભી કરવા માટેના પ્રયત્નો તરફ ખૂબ જ સારી મદદ તમને મળી શકશે ગ્રહો તરફથી. સ્વાસ્થ્ય પણ સુધરીને તમે આજે ખૂબ જ તાજગી, સ્વસ્થતા અનુભવો. કોસ્મો પાવર એમાં સાઠ ટકા મળી રહ્યો છે. સંબંધોની બાબતમાં પણ કોસ્મો પાવર સુધરીને અત્યારે પચાસ ટકા જે સામાન્ય કહી શકાય તે બની રહ્યો છે. શક્ય છે આજે કાર્યક્ષેત્રે કરિયર બાબત તમને જે કોસ્મો વાઇબ્સ સારા મળી રહ્યા છે તે તરફ તમારું ધ્યાન કેન્દ્રિત હોવાથી તમે સામાજિક બાબતોએ તમારા ઘરના સભ્યો સાથે ઓછો સમય પસાર કરી શકો, છતાં તે સંબંધ તમે સામાન્ય સાચવી શકશો. તો આગળ વધીએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકો માટે સમય ઘણો જ પ્રગતિકારક બની શકે છે જો આપ આ સમયનો લાભ ઉઠાવો, કારણ કે કોસ્મો વાઇબ્સ તો દરેક ક્ષેત્રે ખૂબ જ સારા મળી રહ્યા છે. કામકાજ બાબતે એંસી ટકા કોસ્મો વાઇબ્સ તમને ઘણો જ પ્રોત્સાહક વાતાવરણ તમારા કાર્યક્ષેત્રે મળી રહેશે. પરિણામમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ. હા, તમારી મહેનતના પ્રમાણમાં ઓછું ફળ થોડું મળે, પણ છતાં ખૂબ જ સારી નાણાકીય પ્રગતિ આજે તમે સાધી શકશો. સ્વાસ્થ્ય બાબત સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ, તમે મહેનત કરવા માટે જોઈએ તેવી તાજગી, તાકાત મેળવી શકશો. માનસિક માનસિક સજાગતામાં પણ વધારો થઈ શકે. સામાજિક બાબતોએ સિત્તેર અને પ્રેમ સંબંધોમાં સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે સામાજિક સંબંધો મજબૂત બને, સાથે તમારા પ્રેમી જીવન સાથી તરફથી પણ ખૂબ જ ઉમળકા, આનંદ, ઉષ્માભર્યો વ્યવહાર જોવા મળે. આ સમયનો ખૂબ જ લાભ ઉઠાવી અને મહત્તમ આનંદસભર સમય પસાર કરવાનું ચૂકતા નહીં. અને આગળ જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકો માટે સમય હજુ પણ નબળાઈ ભર્યો બની રહેશે. કોસ્મો વાઇબ્સ હજુ પણ લગભગ ઓછા જ મળી રહ્યા છે. દરેક ક્ષેત્રે સાધારણ નજીવો સુધારો જે તમને કદાચ અનુભવાય પણ નહીં. કામકાજ બાબત ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં નાણાકીય બાબતે પરિણામ બાબતે ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ છે. હજુ પણ તમારા પ્રયત્નો કામકાજમાં નિષ્ફળ રહે, પરિણામ મેળવવું અતિશય કઠિન, લગભગ અશક્ય લાગે તેવું બની રહેશે. સ્વાસ્થ્ય જો બગડ્યું હોય તો બિલકુલ સુધારો ન જણાય અને આજે પણ સ્વાસ્થ્ય બાબતે અતિશય કાળજી રાખજો. માનસિક સંતુલન જાળવી રાખવું ખૂબ જ કપરું અનુભવાય. સામાજિક ક્ષેત્રે પણ ત્રીસ અને સંબંધોમાં ફક્ત ચાલીસ કોસ્મો વાઇબ્સ છે, જે સૂચવે છે આજે તમને તમારા ઘરના સભ્યો કે મિત્રો, સગા સંબંધીઓ તરફથી પણ જોઈએ એવો ટેકો, સાથ, સહકાર બિલકુલ ન મળે. બની શકે છે કે વિપરીત પરિસ્થિતિઓ સર્જાય જે ઝઘડાનું કોઈ મૂળ બની શકે છે, તો કાળજીપૂર્વક સમય પસાર કરવો. આગળ જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને આજે કોસ્મોવાઇઝમાં ખૂબ જ જોરદાર ઉછાળો જોતા એવું બની શકે કે આજે ખૂબ જ સફળ દિવસ રહી શકે છે. કામકાજમાં સો ટકા અને ફાઇનાન્સ બાબતે નેવું ટકા કોસ્મો વાઇબ સાથે આજે તમે ખૂબ જ સારી સફળતા તમારા કરિયરમાં આજે લાંબા ગાળાનો ફાયદો થાય તેવા દરેક પ્રયત્નો તમને સફળ નીવડે. આજે તેમાં જે કંઈ પણ વ્યાપારમાં જોખમ લેવું હોય ગણતરીપૂર્વકનું તો તે તમે લઈ શકો છો. નેવું ટકા કોસ્મો વાઇબ્સ તમને ફાઇનાન્સના પરિણામ બાબત પણ મળે છે. આજે આ બાબત કોઈ નાની મોટી યાત્રા કરવાની થાય તો તે ખૂબ જ સફળ રહી શકે છે.
સ્વાસ્થ્યમાં પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ તમને મહેનત કરવા માટે પૂરતી ઉર્જા અવશ્ય મળી રહેશે. સામાજિક બાબતે એંસી ટકા અને પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ છે સૂચવે છે. આ સામાજિક બાબતોએ સમારા સગા સંબંધીઓ, મિત્રો વગેરેના સંબંધોમાં તેમજ ઘરના સભ્યો, જીવનસાથી કે પ્રેમી વચ્ચેના સંબંધો ખૂબ જ ખીલી ઉઠે અને આ સંબંધો તમને આજે મહત્તમ આનંદ આપી શકે છે. તો આ સમય ચૂકતા નહીં અને આજે સંપૂર્ણપણે તમારું મન કામકાજ બાબત કેન્દ્રિત કરી અને મહેનત શરૂ કરી દેશો. અને હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આજે ફેવર લગભગ દરેક ક્ષેત્રે વધી રહી છે. કોસ્મો વાઇબ્સ સુધરીને કામકાજમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સમાં એંસી ટકા છે. તમારા જેટલા પ્રયત્ન કરશો ધાર્યા કરતાં સારું પરિણામ મળવાની શક્યતાઓ ઘણી જ વધારે જણાઈ રહી છે. તો આળસ ખંખેરી અને હવે મહેનત પાછળ લાગી પડો. સ્વાસ્થ્ય પણ આજે સારું રહેશે, તમે મહેનત કરવા સક્ષમ બની શકશો. સામાજિક ક્ષેત્રે સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમારા વ્યાવસાયિક સંબંધોનો મહત્તમ લાભ ઉઠાવો, જે તમને વ્યાપારિક ક્ષેત્રે, નાણાકીય ક્ષેત્રે મહત્તમ લાભ આપે. પ્રેમ સંબંધોમાં પણ આજે હકારાત્મકતા અનુભવાશે સાઠ ટકા કોસ્મોવાઇબ્સ સાથે. તો આજે બની શકે તમારા સગા સંબંધીઓ કે મા બાપ તરફથી પણ તમને કોઈ લાંબા ગાળાનો નાણાકીય ફાયદો થઈ શકે. અને હવે જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને પણ આજે કોસ્મો વાઇઝમાં સારો વધારો જણાઈ રહ્યો છે. કામકાજમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સ બાબત સાઠ ટકા કોસ્મો વાઇબ્સ છે. આજે કાર્યક્ષેત્રે, વ્યાપારમાં તમારા સહકાર્યકરો સાથે, તમારા ગ્રાહકો સાથે તમારું વ્યક્તિત્વ ખૂબ જ ખીલી ઉઠે અને તમારા દરેક પ્રયત્નો ખૂબ જ અસરકારક નીવડે. સ્વાસ્થ્ય બાબત પણ સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજે તમને ખૂબ જ સક્ષમ બનવા માટે જરૂરી ઉર્જા કોસ્મો વાઇબ્સ આપશે. સામાજિક ક્ષેત્રે અને પ્રેમ સંબંધોમાં પણ નેવું ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમારા પ્રેમીને તમારા પ્રત્યે આકર્ષણમાં ખૂબ જ વધારો થયાનો તમને અનુભવ થઈ શકે છે. તેમજ સામાજિક ક્ષેત્રે પણ આજે તમને ખૂબ જ સારો આવકાર મળે, કોઈ પ્રસંગ હોય તો તો આ સમયનો મહત્તમ લાભ લેજો. આગળ વધીએ તુલા રાશિ વિશે જોવા માટે.
તુલા રાશિના જાતકોને કઠિનાઈમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો હોય તેવો અનુભવ થઈ શકે છે. કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે ખૂબ જ ઓછા મળી રહ્યા છે. તમારા કાર્યક્ષેત્રે વિરોધીઓ સફળ થાય અને તમને કરિયર બાબત, વ્યાવસાયિક બાબતોમાં નુકસાન પહોંચાડી શકે છે. આજે તમારી ગમે તેટલી વ્યાપારી સૂઝ હોય પણ પરિસ્થિતિઓનું નિર્માણ એવું થાય કે જેમાં તમને ફાયદા, નફાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય વધુ કથળી શકે છે અને આજે તમારી માનસિક પરિસ્થિતિ પણ ખરાબ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે તમને કોઈ અપમાનનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિઓ સર્જાઈ શકે. આજે બને ત્યાં સુધી આવી બાબતોએ ઓછા સક્રિય રહેજો, વધારે પડતા એગ્રેસિવ ન થતા. અંગત સંબંધોમાં પણ કોસ્મો વાઇબ્સ ઓછા જ મળી રહ્યા છે, તો આજે બિનજરૂરી ચર્ચા તમારા જીવનસાથી કે ઘરના સભ્યો સાથે મહેરબાની કરીને ટાળજો. અને જોઈએ હવે વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકો દરેક તકલીફ, દરેક સમસ્યા એનું સમાધાન શોધી તમારા દરેક વિરોધીઓને પછાડી અને આજે આગળ વધવાનો સમય છે. ફાઇનાન્સ, કરિયરમાં સો સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો ગ્રહો તરફથી તો પૂર્ણ સપોર્ટ છે. હવે મહેનત તમારે કરવાની છે. ધાર્યા પરિણામો આજે પ્રાપ્ત કરી શકશો. અને આ બાબત જે દોડાદોડ કરવાની હોય, જે તમારે મગજ કસવાનું હોય, તેમાં સ્વાસ્થ્ય તમને સંપૂર્ણ એંસી ટકા કોસ્મો વાઇબ સાથે અવશ્ય સપોર્ટ કરશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ નેવું ટકા કોસ્મો વાઇબ છે, જે ઘણા જ સારા ગણી શકાય. આજે તમારા વ્યાવસાયિક સંબંધો, તમારા અંગત સંબંધો, તમારા સામાજિક સંબંધો, આ દરેકનો મહત્તમ લાભ તમને મળી શકે છે. તેમજ કોઈ જાહેર પ્રસંગ હોય, કોઈ મેળાવડો હોય તો તેમાં તમારું સન્માન પણ થઈ શકે છે. તમારા પ્રેમીને તમારા પ્રત્યે આજે એટલું બધું આકર્ષણ તમે અનુભવશો કે એમની સાથે પણ સુંદર પ્રયત્ન સમય પસાર કરી શકશો. તેમના તરફથી તમારે કોઈ લાભ ખાટવો હોય તો તેના પ્રયત્નો પણ આજે સફળ રહેશે. આગળ જોઈએ ધનુ રાશિ વિશે. ધનુ રાશિના જાતકોને પણ સમય સુધારા તરફી જણાઈ રહ્યો છે. કામકાજ ક્ષેત્રે વ્યાપારમાં જો કોઈ કઠિનાઈ, કોઈ અવળી પરિસ્થિતિ ઊભી થઈ હોય તો તેને સુલટાવવા માટે આદર્શ સમય જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ સાઠ ટકા મળી રહ્યા છે. આજે તમારું ધ્યાન કાર્યક્ષેત્રે વધુ રાખજો, જેથી તમે આવતીકાલ સારી કરવા માટેના વધુમાં વધુ પ્રયત્ન કરી શકો. સ્વાસ્થ્યમાં પણ સિત્તેર ટકા, સોશિયલ અને લવ આ દરેક બાબતે સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો તમારા તમારી મહેનત, તમારું ફોકસ જો કામકાજ બાબત ધ્યાન કેન્દ્રિત કરવા તરફ હોય તો તમારા સ્વાસ્થ્ય તરફથી, તમારા ઘરના સભ્યો, સગા સંબંધીઓ, મિત્રો, ભાઈ ભાંડુઓ દરેક તરફથી તમને આ બાબત ટેકો અવશ્ય મળી શકે છે. કન્ટિન્યુ કરીએ આગળ મકર રાશિ સાથે. મકર રાશિના જાતકોને નાની મોટી તકલીફ હોય, સમસ્યા ઊભી હોય તો તે દૂર થઈ અને હવે આગળ પ્રગતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય સારો જણાઈ રહ્યો છે. આજે ફાઇનાન્સ બાબત સિત્તેર ટકા, કામકાજમાં સાઠ ટકા કોસ્મો વાઇબ્સ છે. ધાર્યા કરતાં વધુ સારા પરિણામ ઓછી મહેનતે મળવાનો પ્રારંભ થઈ શકે છે. તો કામકાજમાં આળસ ખંખેરી અને ઊભા થઈ મહેનત વધારવાનો સમય જણાઈ રહ્યો છે. આ માટે સાઠ ટકા વાઇબ સાથે સ્વાસ્થ્ય પણ તમને અવશ્ય ટેકો આપશે. સામાજિક બાબતોએ એંસી ટકા અને પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો જાહેર ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠામાં વધારો થાય તેમજ પ્રેમ સંબંધોમાં ઘરના સભ્યો સાથે પણ આજે સારો સમય પસાર કરવાનો ઉચિત સમય જણાઈ રહ્યો છે. તમારા માતા પિતા, ઘરના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળેની મુલાકાત લેવા માટેનો સમય આદર્શ જણાઈ રહ્યો છે. આગળ જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને વિપરીત સમય ચાલી જ રહ્યો છે, તેમાં કોઈ ખાસ સુધારો નથી જણાતો. સૌથી ઓછા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય બાબત મળી રહ્યા છે. તો હેલ્થ એક એવો આજનું પાસું બની રહે કે જે તમારા બીજા દરેક બાબતોને અવળી અસર કરી શકે છે. સ્વાસ્થ્ય કથળ્યું હોય તો ખાસ સુધારો ન જણાય, આ બાબત ખૂબ જ કાળજી રાખજો. ફાઇનાન્સ અને કરિયરમાં ત્રીસ ચાલીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમારા તરફથી પ્રયત્ન ચાલુ રાખજો, વિપરીત પરિસ્થિતિઓ આવી શકે છે. તમારા સહકર્મીઓ તરફથી પણ આજે સહકાર ઓછો મળે, પણ આ બાબત દુઃખી થવાને બદલે તમે મહેનત ચાલુ રાખજો. તમારા પ્રયત્નો કરતાં થોડુંક તો સારું પરિણામ અવશ્ય મળી શકે છે.
સોશિયલમાં ફોર્ટી અને લવ બાબતે પ્રેમ સંબંધોમાં ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ, જે સાવ નજીવો સુધારો કહી શકાય, પણ આ એક દિશા છે કે ધીમે ધીમે આવનાર સમયમાં તમારા સંબંધો સુધરી શકે છે. પણ આજે આ બાબત તમને કોસ્મો વાઇબ્સનો સપોર્ટ નથી, તો આજે શાંતિ જાળવી અને આ સમય પસાર કરવો. અને હવે જોઈએ આખરી મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે સમય પરિવર્તિત થઈ રહ્યો છે તેવો અનુભવ થઈ શકે. કોસ્મો વાઇબ્સ કામકાજ ક્ષેત્રે સિત્તેર ટકા વધીને મળી રહ્યા છે, તેથી તમને કામ કાર્યક્ષેત્રે સરળતાવાળું વાતાવરણ આજે મળી શકે છે. પ્રયત્ન અવશ્ય કરજો. પણ ફાઇનાન્સ રિઝલ્ટ બાબત ફક્ત ચાલીસ ટકા જ કોસ્મો વાઇબ્સ છે, જેમાં કોઈ જ સુધારો નથી. તો આજે આ બાબતે તમને હજુ સારા પરિણામો મેળવવા માટે રાહ જોવી પડે. હેલ્થ સાધારણ જળવાઈ રહેશે. આજે સૌથી વધુ કોસ્મો વાઇબ્સમાં સુધારો થયો છે સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં. તો આજે તમારા જીવનસાથી કે પ્રેમી, ઇવન તમારા ભાગીદારો, તમારા ખાસ મિત્રો, આ સૌની સાથે સારો સમય પસાર કરવા માટે આદર્શ જણાય છે. તો આ બાબત તમારું ધ્યાન કેન્દ્રિત રાખવું. તો આ હતું તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.